જય શ્રી ગોતરમાં સીતારામ. જો હે ને 5ક વાગ્યા, 4:30 5 થયા. મેં આજે અટાણે સ્ટાર્ટિંગ કર્યું કે સવારનો ટાઈમ નહોતો જડ્યો, થોડો ઘણો ઉતારો હતો ને વીડિયો ફેલ ગયો, વાટ પાછું સ્ટાર્ટિંગ કરે. ને મંજુ ફૂઈ હે ને વહેલામાં ટિંડોરા ખોલા અમે કહીએ, ખોલા કહીએ, તમે કામ કહીએ કીધું હંભારા હાટું જો નીકળે ને તો ઉતારે તો હું જા કે કેટલાક નીકળ્યા. એ પહેલાં બે એક બે હિયા ખાધા હતા, પાછા તો નહીં જ નીકળતા, બે ત્રણ બે ત્રણ જ નીકળે, ઝાઝા નથી નીકળે. પાછા આજ મંજુ ફૂઈ જોવા ગયા કે નીકળે કે નહીં, તો અટાણે સંભારો કરવા થાય મરચાંનો અને ખોલાનો. ને ઓસેર હોય તો બટેટું નાખી દઈએ, પણ જરીક વધારે નીકળે ને તો બટેટું ન ખાય, ન કરતા બટેટું ન ભરે એવા હાટું.
તમને દેખાય નહીં જયા કાર્ય જો.
હા, આમ દેખાતા નથી ને જા હે ચા હે ને અમારે હે વેલો ટિંડોરાનો વેલો, અને મંજુ ફઈ થોડાક ગોઈતા જો ગોતે.
આ હું ફાફા.
એ અમારે હાહુ ને થોડું થોડું સારું થતું જાય, દવા થોડીક ચાલુ હે ને તે થોડાક જડે જાય ને તો અટાણે અમારે સંભારો થઈ જાય. ને આ હે ને એક દી મેં આવ્યો ને પવન હતો ને તે હેઠો નમે ગયો હા વેલો, નકર ઊંચો સડેલો હતો ઢારિયામાં. ને આમાં ને દેખાતા ને નિરાતી ગોતે ને જોઈએ ને તો દેખાય.
મારે મઈ ગઈ ત્રણ ચાર જડે ભલે.
પેલા જોયા તી ન દેખાણા ને?
ના.
પછી પાછી નજર પડી તી દેખાય. ને એટલા તો જો મંજુ ફઈએ વીણે લીધા, લગભગ તો થેરી એકાદું બટેટું નાખ્યું હતું ને. બહે ને કોક કોક સેતા ખરી. ને જ્યાં મેં આવ્યો હતો ને તે ધૂળ માથે ઓલી થઈ ગઈ. ને પાછું આ પાણી હે ને, જ્યાં નળી હે આમાંથી પાણી નીકળતું હોય ને એ આ વેલામાં ઓલું થઈ જાય, હેઠા હોય ને તો. આ છે પણ હાવ ઝીણકું કંઈક છે. થોડા કટાણા પૂરતા થઈ જાય તો મારે શાક થઈ જાય. વેલો હે ને પવન હતો ને એમાં પડે ગયો તો ત્રાહું થઈ ગયો તો. બે શિયાળી જ ઘટે, જો બે શિયાળી જડે જાય ને તો કામ થઈ જાય. બે ત્રણ ફેરે વેલો સારો ને તાતા નીકળે જ.
જોવા લીધું આમાં? આમાં જોયું? હું ઘુમરો મરાવી નાથી મંજુભાઈને પાછું ચડ્યું. હજી મંજુભાઈએ જોયું ને એમાં હું પાછું જોવા, જો બેગ જડે જાય તો કામ થઈ જાય. ખાવું આવી હે ને ઉતાર લીધા.
પાછા જઈએ.
પાછા ત્રણ જણા જો મંજુફાઈને ને મંજુફાઈ હે ને આજ પહેલી વાર મારા વિડીયામાં થોડુંક બોલ્યા કઈ મંજુફાઈ? તો હું હે ને વ્હાઈટ કામ લેલા અમારે આજના હિયાક પૂરતા જડેગા. હજુ જો હે ને એક આધું જડ્યું. હા, આને ધોવા જો હે શીકડા થગા જરીક હે ને જીવા જ જીવું હે, દવા મારી દી હતી વાંધો નહીં. આ જાસૂદમાં ફૂલ કેવા લાગે મસ્ત. હા, ઈ પસલનું અટાણે હે ને થોડાક અસલ ના દેખાય કે ખીલેલ હોય ને તો સવારમાં તડકો હોય ને તો ખીલે, નકર તડકો થોડોક નીકળે ને તાર વધારે પૂરતા ખીલે. ને ફૂલડા વવાઈ જ અસલ રૂપારા લાગે. ને એટલા ટિંડોરા નીકળ્યા. અમે આ ટિંડોરા કહીએ, અમુક ઘોલાય પણ કહેતો હોય. તમે કામ કયો એ કીજો. તો હવે ને હું આની મોર નાખા, ખીચડી નાખે ત્યાં એ ખીચડી નાખી દીધી હતી સડે ને આ મોરન સંભારો બનાવી નાખીએ. જો આ ખીચડી સડે મસ્ત, હળદર ખીચડી એમ કરીએ જે સડીને સડે. અમે ટીંડોરા ધોવા લીધા અને આ મરચાં હે, બટાટાની જરૂર નહીં પડે, એટલો સંભારો અમારે આરામથી થઈ જાય. જો રામદે ને રાઈસિંગ જાય સાંઈ દવણ મૂકવાનું હોય ને એક મોટરસાઇકલ અમારું અમુક કરાવવાનું ને મૂકાવ્યા તે વાત આવે ને. જો એમ ના કોકારી વાત કરે, હું બારીથી રોવાડામાં શૂટિંગ કરાવું, આંખ મોટી મોટી એમ દેખે ગઈ વાત. ખીચડી ચડે ને તો મોલ ને રાઈસ રામદે જતા હતા ને તારે હું ના હિયાક તાપ કરતી હતી ખીચડીમાં ને હિયાક મળતી હતી, બારી દેખા ગયું કે બે ભાઈઓ ભેગા ને તો થોડુંક શૂટિંગ કરે. રાઈસિંગ રામદે ને બે ભાઈઓ છે. હું હે ને મારા પરિચયનો ને વિડીયો બનાવી થોડાક દી પછી બનાવીએ છે, બનાવી તો ખરી પરિચયનો આમ કાં રહીએ, તો અમારા પરિવારમાં કેટલા સદસ્ય રહીએ એ બધો વિડીયો હું થોડાક દી પછી બનાવી. તો અટાણે ત્યાં ટિંડોરાનો સંભારો નાખવો ને તે ટિંડોરા મોલા ને પછી હે ને અમારે ભીં દોવાની હે, એક જ ભીં હતી, બહુ વાર ન લાગે. તે અટાણે નિરાય તો હમણાં તા ને પછી રાંધવાનું હમણાં મૂળા રવિયારા થાય કે બધા આડાવાળા હોય, થોડુંક કામ ને હાલતું હોય. હમણાં તો પાણીતું ને તો બે દી થયાની પૂરી થયું ને લીલાડા ને વાઢવાનું એવું બધું હાલે. તે લીલાડો બપોર પછી કરી લઈએ બપોર પછી નહીં, બપોર પહેલાં કરી લઈએ. કે અમારે લીલાડો વાટવા હમણાં બીજે ખેતરી જવું પડે. હું તો જો કે નથી જતી. કે બીજે ખેતરી જવાનું હોય ને તે ઘરનું કામ ને બધું ગડબડિયું થઈ જાય એવા હાટું. તે બીજે ખેતરી લીલાડો કરવા જવું જોઈએ. સાર છે અમારે લીલી સાર, તેવા હાટું આ આજે વાટા જેવી નથી. આ તો કે હમણાં જવી ઝીણકી ઝીણકી હતી ન વાટી, તે બીજે ખેતરી જવું પડે. તેના છોકરા જાય તે વાઢે હવે. ને મારે ઘરનું કામ વધારે પૂરતું હું ઘરનું જ કામ કરા કે ઢોરનું કામ એ છે ને વધારે પૂરતું ન કરવાનું હોય, દોવાનું ને વારવાનું ને એવું બધું કરવાનું હોય. વાહિંદામાં બધા ટેકો દે ને એટલા ઢોરનું બધું હું એકલી નથી કરતી. તો હવે ફટાફટ સંભારો મોરેલા ને વઘાર નાખા વેલેરો. એટલે મોલ્લો આવ્યો રૂપારો, મોલ્લો જો કે રૂપારો છે. મોલ્લા દેખાય તો હું હિંચકા કે મને મોલ્લો એવો ગમે. એવી જો ધોરીએ ને ધોરીએ ઓલી કરવી જાય, આકોરા આવે. જો અમે ઘઉં ને નાખીએ ને તે ખાવા આવે, પાછો વયો જાય. કોઈ ન હોય ને બપોર વિસારે ને તાર વધારે આવે. અને હાલ ફેરે ને અમે બકાલું મકાનને પછવાડે રાખ્યું. મકાનને પાછળ જે જગ્યા હે ને ના ના આમ ખૂણામાં ટમેટીનું હું તમને દેખાડતી ને ના રાખ્યું હતું, પણ આ મોલ્લા ન રહેવા દેતા. અમારી થોડીક ટમેટીને જોકે પછી સોંપ્યું તો મારો સંભારો મોરાઈ ગયો. હું હે ને સંભારો મોરે ને જાતી હતી ને તો મોલ્લો દેખા ગઈ તેવાનો હે ને. જો આમ નાખ્યું થોડુંક તેલ ને સિમ્પલ તરીકે વઘાર નાખા, ગેસી વઘાર નાખા. સુલે જે ખીચડી સડે બહાર ને સુલે આવું કંઈ અહીંયા કોઈ ને તો ગેસી વઘાર નાખે, ભલે વઘારાઈ જાય. મીઠું હોય ને પૂરું થઈ ગયું તો ચોખા પહેલાં પહેલાં મીઠું ભલે, આના વગર તો કામ હાલે ને. મોટથી જોઈએ અને આગળ મૂકી દે, પછી પેટી મૂકી દી. તેલ થાય ને તો તમે કહું મસાલા મીઠું માપી નાખે કે મીઠું મારે મોર વધારે જોઈએ, થોડે નાખ. થોડીક હળદર, મીઠું, હળદર ને ધાણા જીરું. લાઈટ પાછી ગઈ જબાકા મારે હાથ લાઈટ.
લાઈટ હે ને આવે ને જાય તે ફ્રીજ બંધ કરતી એને વહી જાય. ને થોડુંક આખું જીરું નાખી. દાળ ને એવા મસાલા છે ને, આખું દાળ ને હોય ને આ સંભાર કોઈ એમાં આખા જીરા તડકો હોય ને તો મજા આવે ખાવાની. બીજી મેં જીરું દળ્યું હતું ને એમાંથી થોડુંક આખું જીરું રાખી દીધું, આખું નથી દળ્યું. આખું ન કરે, અમે આખો મસાલો નથી કરતા, જોઈએ ને એ પૂરતું દર નાખી. તેલ તેલ થાય ગયું લગભગ તાર જોવાય, પેલા ચેક કરે થઈ ગયું. થોડુંક આખું જીરું નાખી દઉં. જો 5:45 વાગ્યા ને મારે ભેં દોવા હતું કે 15 મિનિટ જારમાં પછી ભેં દોવા છે. 6 ને તો વાગ્યા, 6 વાગ્યા ટુકડી દોવા કે એક હે ને વાર ન લાગે તેવા હાટું 6 વાગે દોવા તો આરામથી દોવા જાય. બીજું બે હે એ એક વારથી નથી દોવાતી, તે મંજુ ફોઈને એ દોલી કે આસરું હે ને એ ખાપરી સડે ગલ હે, જે ભેંને આસરમાં ખાપરી સડે ને આસરું મોટા થઈ જાય, તે હું મુઠ્ઠીથી દોવાતી, મુઠ્ઠીથી નેતમાંથી દોવાતી એવા હાટું. તો હે ને ગવાર અમે જે વાવે જ લીધા, સોંપે લીધા, તે તા જો કઈ છે ઉગા ને. આમાં હે ને ગવાર સોંપા, આ નળી છે, પાણીની નળી આવે. ને આ છે ટમેટી છે, ટમેટીમાં ટમેટા આવતા ને તો રોગા ફૂલડા આવ્યા. ને આ હે ને કારેલીનો વેલો હે, વંડીમાં સડે ગલ હે. એક દી હું ઉતારે ગઈ હતી. ને આ ટમેટી હે, આ વેલો કારેલીનો વેલો ને વંડીમાં સડે કે ઊંચો સડે ને તો જ એમાં કારેલા થાય, હેઠો ને હેઠો હોય તો કારેલા ન હોય. જો આ કી કારેલું હે, મોટું બધું થાય, આને લેલા ના પાકે જાય. ના ના, જે પાકે એવું તને કરું હે તાર ઉતારે જાય રોગ રોગ કામ ઉતારે મૂકું હજે કૂણું હે, પાકે એને. આમાં હે ને વેલામાં જે વસ્તુ હોય ને એ નિરાતે ગોતીએ ને તો જ જડે, નકર ન જડે. આ રીંગણી હે, ને આ મેં આવ્યો તો ને મેં બધા વહેલા હેઠા થયા કે પવન હતો ને બે ત્રણ કારેલા હે જ વંડીને ઓલી કરવી હોય ને તે કોરાય કારેલા થઈ હે. અહીં પછી એકાદા શાક નથી જાય. અમારે ઘરનું બકાલું હોય ને થોડું થોડું શાક કરાવે, એક બે દી એક બે દી. આ બધી રીંગણી હે, આ સાઈડ રીંગણી સોંપી દીધી હજી પેલા રીંગણી હતી ને એમાં જ. ને આ જે સોપાની બાકી હે તે સોંપીએ કે આની આ પારવી કરી નાખીએ ને તોય પણ અસલ નહીં થઈ જાય. આની આ પારવી કરીએ ને તો જો બીજે કાંઈ જગાઈ હે ને તો સોંપી દી હું ન કર. તો આમાં કારેલા હે બે ત્રણ, કાલે પમણે દી પાછું વળી શાક ઉતરીએ. ઝીણકા ઝીણકા થાય વારા ફરતી વારા ફરતી પછી ઉતરા રાખે. થોડુંક ઘરનું બકાલું હોય ને તો મલકનો ટેકો થઈ જાય ને બહારનું બકાલું વેસાતું લેવું પડે ને બહુ શાક ખાવાની મજા ન આવે. અવાર છે ને અમારા બકાલામાં ગડબડિયું થઈ ગયું હતું, નકર તો જો કે થોડું ઘણું હોય જ બકાલું. આ વાલને તો હે ને એ શિયાળામાં આવે કે એ રીંગણા ભેગા એનું શાક રીંગણા ભેગું થાય, રોગા વાલનું ન થાય. એવા હાટું નામ એકાદું કારેલું ને મને પાકલ દેખાય, જ્યાં પાકે ગયું તાર વાય હોય ને ત્યાં ધ્યાન ન પડ્યું હોય ને તે પછી પાકે જાય. નાળો ને રીંગણા ભેગું શાક મસ્ત થાય વાલ. તો આવા બધા વેલા હે કોઈ ટીંડોરાના સીપડાના વેલા હતા ને એ મેં આવ્યો હતો ને તે વ્યાગ હતા કે એ અમારે જ્યાં પાણી ભરાય ને ના ઉતા એવા હાટું. ને આ પોપિયો હે, આ પોપિયો ને નળકાવાળો પોપિયો હે, મને ખબર નહોતા તે હવે એને કાઢવો જોઈએ. નળકાવાળા પોપિયા પોપિયા ન થાય. ને આ કવાર કાઢવાની હતી ને તે એમાં કારેલીનો વહેલો સડ્યો હતી, પછી એને રાખી દીધી કવારની, ન કાઢી કે વહેલો વ્યો જાય ને. ને જો કેવું લાગે કારેલું, કાલે પમણાથી શાક આરામ થઈ જાય. ને આ કવાર છે ને ઝાઝી થઈ જાય ને પછી કાઢવી પડે, એક આધું બે થડ નાખીને તો પાછી એમાંથી વધતી જાય. વધારે પૂરતી કવારની હું ઉપયોગ કરા કે માથામાં નાખવાની હોય ને એવા હાટું. કવાર હે ને આપણી સ્કીન ઉપર ઉપયોગ કરાય. જો મને હે ને એ કવારે લાગુ પડે એવા હાટું મુંમાં ને માથામાં ને ભૂહા કવાર, જેને સ્કીનમાં સારી લાગતી હોય ને સ્કીન સુધરતી હોય ને તો જ ઉપયોગ કરાય, નકર ન કરાય. ગમે એ વસ્તુ આપણે સ્કીન ઉપર જોવે ને પછી ઉપયોગ કરાય, કે બધાને એક હરખી સ્કીન ન હોય. એવા હાટું કવારને કંઈ આપણે રેમેડીઓ ને કંઈ ફેસ પેક ને ત્યાં લેતા હોય કંઈ કરતા હોય તો આપણી સ્કીન પહેલાં જોવા લેવાય પછી ઉપયોગ કરાય. એવા હાટું મને તો જો કે કવારીથી ફાયદો થાય. મારે ખીલના દાગાને મલક ન હતા તે કવારીથી વ્યા જાય. તેવા હાટું હું કારક કારક ઉપયોગ કરા.
ને રાઈસે ને દાવણું દરાવે ને ભાગી આવ્યા. અમારે ને જે ઘંટી હમી નથી થતી બાસકા દરાવવાના. હાલે કઈ?
મેં નથી કરાવી દીધી હજી હમ.
હજે રાઈસી હમી નથી કરાવી દીધી. તમે ક્યાં બુલેટ લઈને આવ્યા?
હે?
મોટરસાયકલ નથી હમું થયું?
થઈ ગયો રામદેવ લઈને.
ઓય. તો જો સંભારો હે ને તૈયાર થઈ ગયો. તો હે ને મેં ભેં દોઈ લીધી, સંભારો કરી લીધો, સા કરી લીધો, સંભારો સડક એ બધી કરી લીધી. સાજ મેં ભેહું દો અને મૂક્યો તો કે મોડું થતું હતું હાટું બધા કે ને આ આને બધાને લીલું ખડ ને નિરણ ને એવું નાખી દીધું ને અંધારું થઈ ગયું થોડું થોડું. તો મારા વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો.